કર્મચારીઓ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ અવસાન પામેલ જે અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ તથા એટ્રો મુજબ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલ જેની તપાસ મજા આપે કરી રહેલી છે આ ગુનાના કામે ગુનો નોંધાય બાદ તાત્કાલિક જ ગુનામાં સંડાયેલ એક આરોપી કોન્ટ્રાક્ટર જે હતા તેઓને અટક કરી અને નંબર કોટ હવાલે કરી અને આબુ ધાંગોદ્રા જેલમાં મોકલી આપવામાં આવેલ છે ફરિયાદમાં આરોપી તરીકે દર્શાવેલ ચીફ ઓફિસર મોસમભાઈ પટેલ તથા સેનેટરી ઇન્સ્પેક્ટર નાવો હાલ તેઓના મકા રહેણાંક મકાઇને બધી તથા તેઓને મળી આવવાની જગ્યા હોય તપાસ કરતા તેઓ મળી આવેલ નથી પણ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તેઓને શોધવાની તજવીજ ચાલુ કરી છે અને આરોપી મળી આવતી તેઓને ધોરણસર અટક કરી આગળની કાર્યવાહી હાથ કરવામાં આવશે અમે જે ફરિયાદ દાખલ કરેલ હતી જે તે જવાબદાર વ્યક્તિ હતા એમાં મુખ્ય કોન્ટ્રાક્ટર સંજય પટેલ અને પાટલી નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર હર્ષદભાઈ કટારિયા

કટલી એસોસિએશન કાપડ એસોસિએશન કે વેપારી એસોસિએશન એમને તમામ ને અમે સવાર માં વિક્રમ ભાઈ એમનો ફરીથી પણ આભાર માનીએ કે એમના ઘરે પોતાની બેનના કાકાની દીકરા લગ્ન હોવા છતાં પણ અમને જે સહકાર આપ્યો આ તકે હું એમનો ખૂબ આભાર માનું અને જે અમને સમગ્ર સહકાર આપ્યો પાટડીની જનતાએ અન્ય સમાજે અને અમારા સર્વ સમાજ વતી હું એમનો આભાર માનું છું અને જયારે અનુસૂચિત જાતિ સમાજ ના યુવાનો ભાઈઓ વડીલો બહેનો જે આજે આ સંખ્યા મોટી સંખ્યામાં હાજર રહ્યા અને ન્યાય માટે જે

ગુમાવ્યા એનું સૌને દુઃખ છે અને આ સમગ્ર ઘટના એ ખૂબ કરુણ ઘટના બની છે અહીંયા પીડિત પરિવાર પણ આજે આ પ્રતિક ધરણામાં મોજુદ છે અને એમને જે બે દીકરા ગુમાવે છે એમનું ખૂબ મોટું દુઃખ છે હું આ તકે કહું છું જયારે મીટિંગ થઈ સર્વ સમાજના આગેવાનો અને હાજર હતા હાજર હતા અને સ્વીકારવામાં આવી હતી અને શ્રીનો કાર્યક્રમ પણ રદ કરવામાં આવ્યો પરંતુ અડતાલીસ કલાકનો સમય વીતવા છતાં પણ આ ફરિયાદમાં જે અપાય જેમના નામ છે એવા આરોપી અટક નથી થઈ એટલે ના છૂટકે દલિત સમાજે મોન રેલી કાઢી એક દિવસ તો બંધ પાડી અને આ પોતાને ન્યાયની માંગણી માટે આજના કરવા સવારે તમામ દલિત સમાજના આગેવાનો સાથે અમે તમામ વેપારી એસોસિએશન મળ્યા હતા આ બધા વેપારી એસોસિએશન હું એટલા માટે આભાર માનું છું કે સમગ્ર રેલીમાં હાજર હતો ગામે સ્વયંભૂ બંધ પાડ્યું અને આ સમગ્ર વિસ્તારના દલિત સમાજને ન્યાય મળે એ સમાજની જે પીડા છે એમાં સાથ સહકાર આપવાની ન્યાય આપવા માટે આખા સમગ્ર વ્યાપારી ભાઈઓએ આમાં સહકાર આપ્યો અને હું વિનંતી કરું છું પ્રશાસનને કે જ્યારે પ્રશાસન આ બાબતને લઈને ખૂબ ગંભીર છે માન્ય કલેક્ટર સાહેબ શ્રી માન્ય એસપી સાહેબ શ્રી જો આનું સીધું ફોલોઅપ લેતા હોય તો ઝડપી માં ઝડપી આ બંને આરોપી ને કરવામાં આવે અને આ જે પીડિત પરિવાર છે એમની પણ લૌકિક ક્રિયા હજુ બાકી છે તો એમાં કોઈ પણ વિક્ષેપ ના થાય એ એમનું કામ કરી શકે અને મરણ પામેલા બંને દીકરાઓને આત્માને શાંતિ મળે એ માટે આપ બંનેને ન્યાય